આણંદના કાંઠા ગાળાના ગામોમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે અને આણંદના કાંઠા ગાળાના ગામોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાવધાન રહેવા સૂચના અપાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કડાણા તથા પાનમ ડેમના જળાશયમાંથી અંદાજે બે લાખ ચુમ્માલીસ હજાર ક્યુસેક કરતા વધારે પાણીનો પ્રવાહ છોડતા આણંદના કાંઠાગાળા ગામનો સતર્ક રહેવા કહેવામાં આવ્યું છે અને મહી નદી ફરી એક વખત બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કડાણા ડેમમાંથી રાત્રે બે લાખ ક્યુસેક તથા પાનમ ડેમમાંથી અંદાજે બેતાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ભારે વરસાદને કારણે કડાણા તથા પાનમ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. ડેમમાંથી અંદાજે બે લાખ ચુમ્માલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાણીનો પ્રવાહ છોડતા આણંદના કાંઠા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે મહી નદી કાંઠે વહેતી થઈ છે.